અહીં આપણે મેલડીમાં વડવાળી મેલડીમાં કહેવાય ત્યાં દર્શને આવી છીએ. અને આ દર્શને આપણે છે ને ગઢવીને પૂછીએ જે આ જગ્યાનું જે માધ્યમ છે એ ભગત, આ આપણે મેલડીમાંનો પહેલાં પહેલાંથી કેટલા વર્ષથી આમ જાગૃત વધારે થયેલા?
હા, અહીંયા એમાં એવું છે ને કે થોડાક વર્ષ પહેલાં અહીંયા એક ભલા આપા કરીને અહીંયા વડવાવાળો વડલાવાળો આવ્યું હતું, રીંગણી કરી હતી.
હમ
ત્યારે આવતા અહીંયા નકરા વડલા ઘેર ગુમ મોટો અહીંયા વડલો આવડો વડલો હતો. વડલા હેઠે મા ભગવતી બેઠી હતી અને કહેવાય છે કે પાંદડા આમ હાલવાની કેડી નહોતી અને પાંદડા આમ લગાઈ ગયા હતા, મૂર્તિ મા મેલડીની દેખાતી નહોતી અને મૂર્તિ નહોતી દેખાતી.
હમ
અને ત્યારે કહેવાય છે કે ભલા આપા કમેસળિયા અહીંયા ક્યારેક ક્યારેક આવીને દીવો રોજ દીવો કરતા અને દીવો કરતા કરતા કહેવાય છે કે દેવ થઈ ગયા. અને કહેવાય છે કે આ એનું એને એના દીકરા ગોબર ભગત અને ભલા આપાની પૂના કહેવાય છે ગોબર ભગતમાં ઉતરી હો. બાપની કમાઈ એના દીકરાને કમાણી છે, બાપ એની કમાણી કરીને ગયો તો દીવા કરીને ગયા હતા, આજ એની ગોબર ભગતમાં ઉતરી. અને કહેવાય છે ગોબર ભગત ધીરે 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 કહેવાય છે વાળવાનું શરૂ કર્યું. એટલામાં સાફ કરતા થોડુંક આગળ સાફ કરતા અને સાફ કરતા કરતા આગળ જતા અને પાંદડા પાંદડા બધું સાફ કરીને અને રોજ દીવો કરતા, રોજ સાફ સફાઈ દીવો બે ટાઈમ ઘરે કાંઈ ટાઈમે કામ થાય કે ન થાય પણ અહીંયા ટાઈમે દીવો થઈ જતો. અને કહેવાય છે ત્યારે મેલડીએ ગોબર ભગતને કામમાં એટલું કીધું છે હો, હે ગોબર ભગત, તારા બાપની કમાણી તારામાં ઉતરી ત્યાં સાપ અહીંયા પાંદડા ઓલા કરે છે ને, જેટલા ધરતીની અંદર જેટલા મેદાનની અંદર પાન છે ને એટલું અહીંયા માણા ન આવે તો આ કહેવાય છે થરીક્યા વડલાવાળી મેલડી ન કહેવાય.
હા
હે, એવું માં મેલડીએ કીધું છે ત્યારે.
હા
પણ ધીરે ધીરે કહેવાય છે સમય ગયો, ભગવતીની કૃપા થઈ અને ભક્તિ ગોબર ભગતની ભક્તિ, એ ભક્તિ હોય ને આ શક્તિ હોય, બાકી ભક્તિ વગર કાંઈ ન થાય.
હા
ભક્તિ ગોબર ભગતની એમ કહેવાય છે કે ઉભરાણી. અને ત્યારે ધીરે ધીરે બધી પ્રગતિ થઈ. આમ જોવો કહેવાય છે કે આમ મોટા શેડ બનાવ્યા, ઢાળિયું બનાવ્યું, ભગવતીના તાવા મળ્યા થાવા. ધીરે ધીરે ભગવતી માં જાગૃત થઈ.
બોલ બોલ.
આ ઈ માં ભગવતી વડલાવાળી મેલડી અત્યારે ગામો ગામથી માણસો તાવા કરવા આવે, ક્યાં ક્યાંથી માણસો બધું આવે, માં ભગવાનના કામ પૂરા કરે. અને કહેવાય છે ગોબર ભગતની કંઠી જ્યાં મેં મેલડી રમતી હોય અને કહેવાય છે કે એકવાર બોલી જાય, બોલેલું વેણ ભોંયે ન પડે, એ પેલા માં મેલડી કહેવાય છે કે ત્યાં પહોંચી જાય હો. અને ગોબર ભગત કહેવાય છે કે ગોબર ભગતના કંઠે માં મેલડી બોલે કે જા જા, આજ તારું કામ આ થઈ ગયું. અને કહેવાય છે કે તારો આંગળા લૂસી નાખ, આંગળું કહેવાય છે કે બાપણથી પડે અને ભોંયે પડે ત્યાં તો કહેવાય છે કે માં મેલડી આકાશમાંથી વીજળી તાટકે એમ તાટકે પડે ને કામ ગોબર ભગતનું કરી નાખે. આ ઈ મેલડી આ રીખ્યા વડલાવાળી, હે સાંભળિયાની અંદર વડલાવાળી મેલડી બેઠી, આ ઈ મેલડી જાગૃત, ઈ ગોબર ભગતની ભક્તિ હોય ત્યારે અહીંયા આવે, ત્યારે આ બધી જાગૃત થાય.
તો
બાકી તો મેલડી અહીં બેઠી હોય પણ એવો ભગત ગોતતી હતી, એ આ ભગત ગોબર ભગત એને મળી ગયો અને સેવા પૂજા કરી, એની ભક્તિની શક્તિ ફળે. અને કેવા આ જો આ વગડો બહાર બહાર તમે જોવો, આમ જાઓ ઓલ પર વિડીયો બનાવો ત્યાં જઈને કેવી જમાવટ થઈ છે જોઈએ બહાર.
આ વડવાળી મેલડી મને અપરામ શક્તિ છે તે તમારા મોઢે મેં સાંભળ્યું અને અમને આનંદ થયો.
હા, પણ મેલી તને સૌ કહે પણ મારી મેલી નહીં તું તલભાર. અરે હાજા નરી વાંધો તું રાખજે. અરે મારી નવા વરના તું હવને. જાય મેલડી, જાય ભૂમળિયા દાદા, જાય મારી.
મે જય મેલડીમાં, જય મેલડીમાંની જય.
બોલો મેલડી માં.
બોલો મેલડી માની જય.